હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી બધાને. કેમ છો બધા? મજામાં ને? અમે તો મજામાં જ સેવી. જો અત્યારમાં નાહી ધોઈને તૈયાર થઈ ગયા સેવી અને વ્લોગ ચાલુ કરી દીધો છે. તો હવે અમારે બેહવાનું છે કામે. પણ કામે આજ બેહવાનું છે કે નથી બેહવાનું, પણ ખેતરમાં જવાનું છે અમારે. જો મારા હાહુની બધા નીંદે છે ને તે નીંદવા જવાનું છે, પણ નીંદવા નથી જવું, ઓર્ડર બહુ જ આવી ગયો છે અમારે તો. અને હવે તો વેક્સના કામે બેસી જવાનું છે. મારા હાહુની બધાય, મારા મામાજીની બધા નીંદવા આવ્યા છે અને અમારે કીધું તું કે હાલો નીંદાવા. મેં કીધું નીંદાવા અમે નહીં આવી અને અમારે કામે બેહવાનું છે. વેપારીના ફોન આવે છે કે ફૂલ ઓલા દઈ જાઓ વેક્સ ખાયો કા.
તો જો ભાઈ સરસ મજાના અગિયાર વાગી ગયા છે અને ભાઈ મહેમાન આવ્યા છે, બધા માટે ચા પાણી બનાવવાના છે. અને સોનલ જો ભાઈ ચા બનાવે છે. કા
હા, ચા બનાવું છું.
કેટલીક વાર છે ચા ને હવે તારે?
જે મૂક્યો છે, મૂક્યો છે.
હે, એ જે મૂક્યો જ છે.
હા, ક્યારનું કીધું તું બનાવવા,
ઓહો, એ ઘણી વાર છે તારે ચા ને.
બનાવવાનું કીધું તું, કીધું ઓલા રોહિતભાઈ આવવાના હતા ને કે ટ્રેક્ટર વાળા આવે પછી બનાવી હારવાર બધાને હારવાર પાઈ દેવાય.
હા, છે એવું છે.
હા, ને બાપુની ક્યારનું કીધું કે ચા બનાવી દઈ જાવ. મામા અહીંયા આવ્યા હે ને એટલે નીંદવા આવ્યા છે કે ચા પાણી બનાવી.
હા, હાલ તો ચા બની જાય ને પછી મને કહેજે એટલે હું દઈ આવું બધાને ચા હો. તો ચાલો મિત્રો, બધા કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. જો ભાઈ અહીંયા આમાં ટ્રેક્ટર હાલેલું છે, આમાં વાવવાની છે ઝાડ અને અહીંયા થોડુંક તો ઉગી ગઈ છે, પણ કીધું આગળ પાછળ વાવી ને એટલે ભેહું ને ખાવામાં રાગે આવે, નકર એક હારે બધી થઈ જાય ને તો વરસાદ આવે તો એટલે બગડી જાય ઝાડ. એટલે કીધું એકાદો ઘેરો આગળ પાછળ કરી નાખ્યું ને એટલે હરખું આવે. એટલે જો આ ટ્રેક્ટર હાંકવે છે અહીંયા ને અમારા રોહિતભાઈ હાંકે છે. ઓ ભાઈ, લીલું છે ને એટલે હાલે છે હરખું, નકર તો પછી ગારો બહુ હોય એટલે ન હાલે. આવા દે, આવા દે. જો ભાઈ આવી ખેડ અમારા રોહિતભાઈ કરે છે. તું શું કરે છે? એનસી
સોડા પીવું છું.
સોડા પિયસ? કોણ લાવ્યું?
હમીર બાપુ.
અમીર બાપુ કઈ છે? જોવા દેતો કરી તો ચીમટો લાગે.
કાડી.
તે પીધી સોડા?
હા, મેં પીધી હો, પીધી.
હે, ક્યારે?
ક્યારની પી લીધી.
જેએનસી જો કરી દીધું ચાલુ સોડા પીવાનું.
એ ઉઠીને તૈયાર કરી દીધી ને તે હવે કે મમ્મી મારે સોડા પીવી છે, સોડા પીવી છે.
હા, એ મારા હાટ રાખજો.
તમે પીધી નથી કે
મેં સોડા પીધી છે, પાછો ચા બનાવો. ચાર વાગી ગયા છે, બાપુનો ફોન આવ્યો ચા બનાવો એમ કે.
ઘડી ગયો આપણે બનાવી.
કરેક નહીં, ચાર થઈ ગયા. આમથી લાઈટ વહી ગઈ છે. જો લાઈટ નથી વહી ગઈ, જો આ લાઈટ વહી ગઈ છે.
હે,
ચા બનાવી નાખ.
તમારે દરરોજ લાઈટ જ વહી જાય નહીં?
લાઈટ વહી જાય છે આપણે, તને નથી ખબર.
દરરોજ વહી જાય.
જો અમારે જીએનસી બેને સોડા પી નાખી કા.
આખો ગ્લાસ પી ગઈ નહીં.
તો બધો સરસ મજાના આપણે બપોરા પાણી કરીને ઊભા થઈ ગયા છે સૂઈને, ત્રણેક વાગી ગયા છે. અને ભાઈ થોડોક વરસાદ આવે એવું થઈ ગયું છે, પણ વરસાદ આવતો નથી. જે જો આ બધું વાતાવરણ તો એવું જ છે, વરસાદ આવે એવું. પણ જે વરસાદ તો ક્યાંય દેખાતો જ નથી ભાઈ. વરસાદ અમને ચાર પાંચ દિવસ વરસાદ જ નથી આવતો. કાં વરસાદ નથી આવ્યો ને? જે વરસાદ આવ્યો છે ચાર પાંચ દિવસ આપણે.
હા આવો ચાર પાંચ દિવસ નથી થયો, હવે આવે સારું છે.
હા, કાલે આવ્યો તો પણ બહુ ઝાઝો નતો કાં?
થોડો થોડો આવ્યો તો
હા, થોડો થોડો આવ્યો, બહુ ઝાઝો નતો આવ્યો. ઝાઝો આવ્યો હોત તો સારું હતું.
તો પાવું ન પડે.
હમ આમ જો ભાઈ, આમ તલાવડા ને આમ ડેમ ને બેમ બધું ભરી દે ને તો ખેડૂતને બધાને મજા આવે અને વાવણી પણ સારી થાય. તો કાં એ જે વાવણી બરોબર આમ આમ તલાવડા ને એવું નથી છલકાણું કાં?
હા, તલાવડા ભરાણા જ નથી ના, જરા જરા ખાડા ભરાણા.
ખાડા જ ભરાણા. હા, ઓન ઓમ વાવણી થઈ ગઈ છે કાં?
આવો પાણી થઈ જાય આવડા આવડા મોલ છે.
હમ
હાલો, જો ઝીણો ઝીણો વરસાદ આવવા માંડ્યો છે અને મારે કપડા સુકાય છે ને લેવા છે અને દવણું તપવા નાખ્યું છે, ગોદરા ને બધું સુકાય છે તો લઈ લેવી ફટાફટ.
મેં લેવા મને જો વરસાદ આવી ગયો હાલ.
હરોવડું આયલું આવે છે હો,
હા, તે મને ગયા કા લેવા,
ચીપિયા ભરાવેલા છે, લેવા થાય નથી.
તે મને લેવા. એ છોકરાઓ ઘરે વ્યો જાવ તો વરસાદ આવી ગયો હાલ. અરે નયન, આમ તો એ તો ગારા જ રમે છે. આમ તો નયન હામું જો, નયન હામું. એ હાલ ઘરે હાલ. તો કામે નથી દેવાનું, શું તો ઊભી ઊભી કરે?
મારે કામે નથી દેવું, મને જો ચક્કર આવે છે, હુઈ જવું છે ઘડી.
શું થાય છે?
ચક્કર આવે છે.
ચક્કર આવે છે?
હા, ઘડીક આરામ કરવો છે, પછી તમારે બેવું હોય ને તો બેહી જાવ કામે.
એમાં એવું છે તો બપોરે આજ ખાધું નથી ને એટલે ચક્કર આવે.
બપોર ખાધું તું, થોડું ખાધું તું.
હા, એટલે ચક્કર આવે, નકર નો ચક્કર આવે.
આ ગામમાં સોડા ને એવું કાંઈક લઈ આવો એટલે સારું થઈ જાય થોડું.
ગામમાં કોણ સોડા લેવા છે? નહીં નહીં, એને મોકલ સોડા લેવા.
તમે જાઓ,
નહીં એને સોડા લઈએ તો કાકી હાટો જા.
એનું અંડા આવડે છે થોડું, એને થોડું અંડા આવડે છે.
હા, તો હોન્ડા આવડતું હોય તો જ જવાય.
હમ કાલી ની ક્યારે પૂગે? એ છોકરો પૂગે કે તમે નો આયલા જાવ.
બહુ ચક્કર આવે છે એમ?
હા હા, કારેન છે મોકલો.
તું જ હાલી જા હોન્ડા લઈ.
મને તો આવડતું નથી ને, હું તો હાલી જાવ આખી.
હા,
આવડતું નથી, શીખવાડ દો એટલે લઈને હાલી જાવ. અને ચક્કર આવે એટલે હું પડી ન જાવ, અંડા લઈને જાવ તો
તું પડી જા, સાચી વાત છે.
તો તમારે ન જવું પડે.
ચક્કર આવે છે?
તઈ
હા, તો હું જાય જા. હું રેન્ચી બે
તમે ઘડીક બેસી જાવ કામે, તમે ઘડીક આ કામે બેસી જાવ.
હે બે બેઠી શું કરે છે?
હું નથી, મેં કીધું સારું થઈ ગયું હે ને થોડું, ચક્કર આવતા હતા ને તે સારું થઈ ગયું છે.
હા હા,
મેં કીધું ઓફિસ ગણ નાખું, કીધું ઓર્ડર પૂરા થયા હે કે નહીં કીધું.
ભાઈ ઈ જ ગણવાની
તે કઈ ગણવાની?
તો ગણી
આ આ ના બે ગણવાની હે.
ઈ નથી ગણવાની, ઓલી નનકી રે ને એ ગણવાની કે નાની ડી ક્યાં?
આવડી આ
હવે ઈવડી કરવાની.
આના હો પીસ ગણીને મેં કીધું ગણ નાખ્યું, પછી સવારમાં બીજી ડાયશૂટ લેવાય ને,
હા,
એટલે કીધું ગણી નાખો હળવા હળવા. કીધું તમે જ કઈ નહીં ગણો.
સફર બંધ ચાર નો થઈ, હવે બંધ થઈ ગયા.
થઈ ગયા આવે કાંઈક લીંબુ શરબત, લીંબુ એક બે પીડા હતા ને તે લીંબુ શરબત પીધું ને તે સારું થઈ ગયું.
હા
હવે કીધું હાલો જો પીસ ગણી નાખી.
છે.
હવે સો પીસનો વજન તો કરવો જોઈશે ને.
હા, વજન કરવું જોઈએ.
સો પીસનો વજન કરીને અને પછી સાબડીને એવું મૂકીને વજન કરીને પછી મૂકી દેવી અને પછી સુઈ જાવી.
હા.
અને જો આ તમને આ મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં હો.